સૌરાષ્ટ્રના એક ગામડામાં પોતાના જૂના ઘરમાં એક વૃદ્ધ મહિલા રહેતી હતી એનું આ દુનિયામાં કોઈ ન હતું આસપાસમાં રહેવાવાળા લોકો એને ખાવા પીવાનું આવતા હતા અને આવી રીતે એનું જીવન વ્યતીત થઈ રહ્યું હતું પરંતુ અચાનક એક દિવસ સવાર સવારમાં એક ખૂબ જ મોંઘી કાર એના દરવાજા પાસે આવીને ઊભી રહી એ ગાડીમાંથી એક યુવાન છોકરો બહાર નીકળ્યો જેને ખૂબ મોંઘા કપડાં પહેર્યા હતા અને એ સીધો જ ઘરની અંદર આવ્યો અંદર આવીને જોયું તો આ વૃદ્ધ મહિલા ઘરનું કામ કરી રહ્યા હતા ત્યારે જ એ યુવાન એના પગમાં પડી ગયો અને રડવા લાગ્યો અને રડતા રડતા કહેવા લાગ્યો કે તમારા કારણે મારું જીવન બદલાઈ ગયું છે અચાનક આ યુવાનને પોતાના ઘરમાં આવેલો જોઈને વૃદ્ધ મહિલા મુઝવણમાં પડી ગયા અને વિચારવા લાગ્યા કે આ છોકરો કોણ હશે અને મેં એની જિંદગી કેવી રીતે બદલી નાખી કોણ હતો એ છોકરો અને શું હતી આ વૃદ્ધ મહિલાની કહાની બધી જ હકીકત જાણવા માટે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો મિત્રો આ કહાની ગુજરાત રાજ્યના એક નાનકડા ગામડામાં રહેતી એક વૃદ્ધ મહિલાની કહાની છે જેનું નામ કમળાબેન હતું એના પતિનું નામ રમેશભાઈ હતું તે બંને પતિ પત્ની મજૂરી કામ કરીને પોતાના ઘરનું ગુજરાન ચલાવતા હતા ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને એના લગ્નના પાંચ વર્ષ થઈ ગયા પરંતુ હજુ સુધી એને કોઈ સંતાન નહોતું થોડા સમય બાદ એને ખબર પડી કે કમળાને બાળક થવાનું છે અને તે ગર્ભવતી છે આ વાતની ખબર પડતા જ બંને પતિ પત્ની ખૂબ જ ખુશ થઈ ગયા અને વિચારવા લાગ્યા કે હવે અમારે પણ સંતાન થશે અને અમારા પરિવારમાં એક સભ્ય વધી જશે ધીરે ધીરે નવ મહિના વીતી ગયા અને બાળકે જન્મ લીધો કમળા એક દીકરાને જન્મ આપ્યો હતો અને એ દીકરાનું નામ વિરલ રાખ્યો હવે ઘરની અંદર એક સભ્ય વધી ગયો હતો એટલે રમેશ વધારે મહેનત કરવા લાગ્યો ધીરે ધીરે વિરલ મોટો થવા લાગ્યો અને જ્યારે એ પાંચ વર્ષનો થયો ત્યારે અચાનક બીમારીને કારણે પિતાનું મૃત્યુ થઈ ગયું રમેશભાઈના મૃત્યુ બાદ કમળા અંદરથી ભાંગી પડી અને વિચારવા લાગી કે હવે હું શું કરીશ હવે તો મારા પતિ પણ નથી રહ્યા અને હું એકલા હાથે મારા દીકરાને કેવી રીતે મોટો કરી શકીશ ત્યારે એના પિયરવાળા કમળાને સમજાવવા લાગ્યા કે હજુ તો તારી નાની ઉંમર છે એટલે આ બાળક અમને સોંપી દે અમે એને સાચવી લઈશું અને તું બીજા લગ્ન કરીને તારું ઘર વસાવી લે જિંદગી ખૂબ જ લાંબી છે અને આવી રીતે એકલા રહીને પસાર નહીં થઈ શકે પિયર વાળાની આ વિવાદ સાંભળીને કમળાને ખૂબ જ દુઃખ લાગ્યું અને એ કહેવા લાગી કે મારો દીકરો મારા પતિની આખરી નિશાની છે એટલે હું એને કોઈ બીજાના હાથમાં નહીં સોંપું હું એના સહારે જ મારી જિંદગી વિતાવી લઈશ પરંતુ હું બીજા લગ્ન નહીં કરું ત્યારબાદ પ્રેમલાયે મહેનત મજૂરી કરીને દીકરાને ઉછેરીને મોટો કરવાનું નક્કી કર્યો અને પોતે બીજાના ઘરોમાં કામ કરીને દીકરાનું ભરણ પોષણ કરવા લાગી અને વિરલ મોટો થવા લાગ્યો પરંતુ એ પોતાની માની એક પણ વાત સાંભળતો ન હતો એની માં ગમે એ કહેતી પરંતુ દીકરો તો એને મનમાં આવે એમ કરતો રહેતો ધીરે ધીરે મનમાં આવે એમ કરતો રહેતો ધીરે ધીરે વિરળ પંદર વર્ષનો થઈ ગયો હવે એ ભણવા અને પોતાની માને ઘરકામમાં મદદ કરવાને બદલે પોતાના મિત્રો સાથે રખડવા લાગ્યો દીકરાને આવી રીતે રખડતો જોઈને કમળાબેન ઘણીવાર ગુસ્સો કરીને એવું કહેતા કે બેટા આવી રીતે આખો દિવસ મિત્રો સાથે રહેવાનો રખડતો ન રહેવાય તારા પિતા પણ નથી અને તને આવી રીતે રખડતો જોઈને લોકો શું કહેશે લોકો તો એવું કહે છે કે એની માં બરાબર રીતે સાચવતી નથી એટલે છોકરો બગડી ગયો હશે પરંતુ વિરલ પોતાની માની કોઈ પણ વાત પર ધ્યાન દેતો ન હતો એક દિવસ એ પોતાના મિત્રો સાથે બહાર ગયો હતો અને 15 વર્ષની ઉંમરમાં એ મિત્રો સાથે દારૂ પીને ઘરે આવ્યો આ વાતની જ્યારે કમળાને ખબર પડી તો એને વિરલને ખૂબ જ મારખર ખબર પડી ત્યારે તેણે વિરલને ખૂબ જ માર માર્યો અને રડતા રડતા કહેવા લાગી કે ભગવાને મને તારા જેવો દીકરો આપ્યો એના કરતા દીકરો તો ન પડ્યો હોત કમળા ઘણીવાર સુધી દીકરાને મારતી રહી ત્યારબાદ વિરલ નારાજ થઈને પડ્યો રહ્યો કમળાએ રાતનું જમવાનું બનાવ્યું અને થાળી લઈને પોતાના દીકરા પાસે ગઈ અને ખવડાવવા લાગી પરંતુ વિરલ પોતાની નારાજ હતો એટલે ના પાડી દીધી ત્યારે કમળા કરીને દીકરાને ખવડાવવા લાગી મિત્રો માં ગમે તેટલી નારાજ હોય પરંતુ એ પોતાના બાળકને ક્યારે ભૂખ્યો ન રહેવા દે હવે વિરલે જમી લીધું પરંતુ એના મનમાં હજુ પણ પોતાની માં પ્રત્યે ખૂબ જ વધારે ગુસ્સો હતો કેમ કે એ પંદર વર્ષનો છોકરો હતો અને એને એવું લાગતું હતું કે હું જે કરું છું એ બધું બરાબર કરું છું બધું જ સમજતો હતો પરંતુ એનામાં એટલી સમજણ ન હતી કે એની મમ્મી એની સાથે જે પણ કર્યું છે રાત્રે વિરલ પોતાના ખાટલા પર સુતા સુતા વિચાર કરી રહ્યો હતો અને રાત્રે જ્યારે માં સૂઈ ગઈ તો એ ઊભો થઈને થેલો ભરવા લાગ્યો અને રાત્રિના અંધકારમાં ઘરેથી નીકળી ગયો અને ધીરે ધીરે ચાલતો ચાલતો મેન રોડ તરફ પહોંચી ગયો ત્યારથી કોઈ વાહન વાહનમાં બેસીને શહેરમાં પહોંચી ગયો હવે શહેરમાં તો પહોંચી ગયો પરંતુ આટલી બધી ભીડભાડ એને પહેલી વાર જોઈ હતી આટલી ભીડભાડ જોઈને તેઓ આવતા જતા લોકો તરફ જોવા લાગ્યો હવે વિરલને ભૂખ લાગી એટલે એક હોટલ તરફ ગયો હોટલમાં ગયા બાદ એણે હોટલવાળા સાથે વાત કરી અને એવું કહ્યું કે મારું આ દુનિયામાં કોઈ નથી અને અત્યારે મને મને ભૂખ લાગી છે એટલે ખાવાનું આપો એના બદલામાં હું તમારું કામ કરી દઈશ એટલે હોટલ મેનેજરે પહેલા તો ના પાડી દીધી અને એવું કહ્યું કે મને બાળકોને કામ પર રાખવા ન રાખવા પરંતુ વિરલ ખૂબ જ વિનંતી કરવા લાગ્યો અને કહેવા લાગ્યો કે મને ખૂબ જ ભૂખ લાગી છે એટલે મને કંઈક ખાવાનું આપો ત્યારે મેનેજર વિચારવા લાગ્યો કે ઠીક છે આ છોકરો કંઈક ને કંઈક કામ તો કરી લેશે ત્યારબાદ મેનેજરે એને ખાવા માટે થાળી આપી અને એવું કહ્યું કે આ હોટલમાં તારે વાસણ સાફ કરવા પડશે એટલે ખાવાનું ખાધા બાદ વિરલ વાસણ સાફ કરવા લાગ્યો અને થોડી વાર બાદ મેનેજર પાસે જઈને કહેવા લાગ્યો કે સાહેબ હું અહીંયા કોઈને ઓળખતો નથી અને હું મારા ગામડેથી કામ કરવા માટે આવ્યો છું પરંતુ અહીંયા મારી પાસે રહેવા માટે કોઈ જગ્યા નથી અને ના તો પેટનો ખાડો પૂરવા માટે ભોજન છે જો તમારી આજ્ઞા હોય તો હું આ હોટલમાં કામ કરી લઈશ અને રાત્રે અહીં જ સૂઈ જઈશ એટલે મેનેજર વિચારવા લાગ્યો કે ફ્રીમાં વર્કર મળી રહ્યો છે અને એ પણ ચોવીસ કલાક માટે અહીંયા જ રહેશે અને અમારું કામ પણ કરશે એટલે એ કહેવા લાગ્યો કે ઠીક છે તું એવું કરી શકે છે તને ખાવા માટે ખાવાનું મળશે અને રહેવા માટે હોટલ મળશે પણ તારે સારી રીતે કામ કરવું પડશે આવું કહીને એમણે વિરલને હોટલમાં રાખી લીધો હવે વિરલ ત્યાં રહેવા લાગ્યો હવે અને ખૂબ જ મહેનતથી કામ કરવા લાગ્યો વિરલ ખૂબ સારી રીતે પોતાની જવાબદારી નિભાવતો હતો જ્યારે એને આવી રીતે ઈમાનદારીથી કામ કરતા જોયો તો એને ખૂબ જ સારું લાગ્યું અને વિચારવા લાગ્યા કે આ તો ખૂબ જ મહેનતુ છોકરો છે અને એના કારણે જ મેનેજર એની પાસે વધારે કામ કરાવી લેતા હતા જેમ કે શાકભાજી સુધારવું અથવા તો બજારમાંથી કંઈક સામાન લઈ આવવું અને લોકોને ખાવાનું પીરસવું આવી રીતે આખો દિવસ હોટલ પર કામ કરતો અને સાંજે એ જ હોટલમાં સૂઈ જતો એના બદલામાં એને ખાવાનું અને સૂવાનું મળતું આવી રીતે સમય પસાર થવા લાગ્યો અને સમયની સાથે ધીરે ધીરે વિરલ મોટો થવા લાગ્યો હોટલ પર કામ કરતા કરતા એને બે વર્ષ થઈ ગયા હતા અને હવે એની ઉંમર પણ સત્તર વર્ષની થઈ ગઈ હતી ત્યારે એક દિવસ મેનેજરને કોઈ કામથી બહાર જવાનું થયું એટલે એણે વિરલને કહ્યું કે બેટા આજે તું હોટલનો સારી રીતે ધ્યાન રાખજે અને કોઈ પણ કસ્ટમર આવે તો એનું સારી રીતે સ્વાગત કરજે એટલે વિરલે કહ્યું કે ઠીક છે સર તમે કોઈ પણ પ્રકારની ચિંતા ન કરતા હું બધું જ સંભાળી લઈશ વિરલે હવે 2 વર્ષની અંદર હોટલના બધા જ કામ શીખી લીધા હતા એને ખબર હતી કે ગ્રાહકોને કઈ રીતે હેન્ડલ કરવાના હોય છે અને કઈ રીતે એની સાથે વ્યવહાર કરવો જોઈએ મેનેજર હવે બે દિવસ માટે છૂટ્ટી પર જવા જતા રહ્યા અને બે દિવસ સુધી વિરલ હોટલને સારી રીતે મેનેજ કરવા લાગ્યો અને ગ્રાહકને સારી રીતે સંતુષ્ટ કર્યા હવે બે દિવસ પછી જ્યારે મેનેજર પાછો આવ્યો તો એણે જોયું કે વિરલે હોટલને સારી રીતે મેનેજ કરી છે અને હોટલના વર્કરોને એવું જણાવ્યું કે વિરલે ખૂબ જ સારી રીતે કામ કર્યું છે અને એને કઈ પણ પ્રોબ્લેમ નથી આવ્યો વાત સાંભળીને મેનેજર ખૂબ જ ખુશ થઈ ગયો અને વિચારવા લાગ્યો કે આ તો ખૂબ જ સારું કામ થયું છે હવે આ ઘટના બાદ મેનેજર વારંવાર છુટી પર જતો રહેતો અને પાછળથી વિરલને આખી હોટલની દેખભાળ કરવી પડતી આવી રીતે ધીરે ધીરે કરતા એક દિવસ મેનેજર છૂટી પર ગયા હતા અને એ જ સમયે હોટેલના માલિક આવી ગયા અને એણે એમને જોયું તો મેનેજર ની જગ્યાએ એક છોકરો કામ કરી રહ્યો હતો અને એક ગ્રાહકો સાથે ખૂબ જ સારી રીતે વાત કરતો હતો જ્યારે હોટેલના માલિક અંદર આવ્યા તો વિરલે એની સાથે સારી રીતે વ્યવહાર કર્યો અને એવું પૂછ્યું કે સર તમને જમવામાં શું જોઈએ છે ત્યારબાદ માલિક એક ટેબલ પર બેસી ગયા અને એમણે ખાવા માટે ઓર્ડર આપી દીધો હોટલના માલિક ટેબલ પર બેઠા બેઠા જમવાની રાહ જોઈ રહ્યા હતા ત્યારે વિરલ એના માટે જમવાનું લઈ આવ્યો પરંતુ ત્યારે જ હોટલના માલિકે ભોજનમાં ખામી કાઢી અને વિરલને ખીજાવા લાગ્યા એટલે બધો જ સ્ટાફ ત્યાં ભેગો થઈ ગયો પરંતુ વિરલે ખૂબ જ સારી રીતે હેન્ડલ કરવાની કોશિશ કરી અને ખૂબ જ શાંતિ અને પ્રેમથી હોટલના માલિક સાથે વાત કરી અને આ જોઈને હોટલના માલિક મનમાં મનમાં ખૂબ જ ખુશ થયા અને એ જાણતા હતા કે હું આ હોટલનો માલિક છું એ આ છોકરાને ખબર નથી છતાં એ કેટલો પ્રેમથી અને સન્માનથી વાત કરી રહ્યો છે આનો મતલબ એવો થયો કે આ છોકરો બધા જ ગ્રાહકો સાથે ખૂબ જ સારી રીતે વર્તન કરતો હોય છે સ્ટાફના અમુક લોકો જે જૂના વર્કર્સ હતા એ લોકોને માલિકને ઓળખતા હતા એટલે એ લોકો માલિકને નમસ્તે કરવા લાગ્યા આવું જોઈને વિરલ થોડો હેરાન રહી ગયો અને પૂછવા લાગ્યો કે આ કોણ છે તો જૂના વર્કરોએ જણાવ્યું કે આ આપણી હોટલના માલિક છે અને તેઓ ક્યારેક ક્યારેક હોટલની મુલાકાત લેવા માટે આવે છે આવી વાત સાંભળીને વિરલ એકદમ શાંત થઈને ઊભો રહી ગયો ત્યારે હોટલના માલિક એની પીઠ ધપધપાવીને કહેવા લાગ્યા કે બેટા આજે જે તે કંઈ પણ કર્યો છે એ ખૂબ જ સારું અને બરાબર કર્યો છે ત્યારબાદ એમણે વિરલને એવું પૂછ્યું કે બેટા આ હોટલના મેનેજર કે જેને મેં રાખ્યા હતા એ ક્યાં છે એટલે બધા જ સ્ટાફ હોય કહેવા લાગ્યા કે એ એ તો વારંવાર છુટ્ટી પર જતા રહે છે અને એ છુટ્ટી પર જાય ત્યારે વિરલને જ કામ સોંપીને જાય છે અને વિરલ આપણી હોટલની અંદર જ રહે છે હોટલ માલિકે વિરલનું કામ તો જોઈ લીધું હતું અને એની મજબૂરી પણ સમજી લીધી હતી કે એની પાસે રહેવા માટે ઘર નથી અને એ ખૂબ જ ઈમાનદારીથી કામ કરે છે થોડી વાર બાદ હોટલ માલિકે એના મેનેજરને ફોન કર્યો અને એવું કહ્યું કે આજ પછી તમારે મારી હોટેલમાં આવવાની કોઈ જરૂર નથી કેમ કે મે એક બીજો મેનેજર રાખી લીધો છે ત્યારબાદ બાદ હોટેલના માલિકે વિરલને હોટેલમાં મેનેજર બનાવી દીધો અને એવું કહ્યું કે બેટા તું ખૂબ મહેનતથી અને ઈમાનદારીથી કામ કરજે આટલું કહીને માલિક ત્યાંથી નીકળી ગયા કેમ કે એને બીજી પણ ઘણી બધી હોટલો હતી પરંતુ બધી જ હોટલોમાં જે હોટલોનો મેનેજર વિરલ હતો એ હોટલ ખૂબ વધારે પ્રગતિ કરવા લાગી એ હોટલમાં ખૂબ વધારે ગ્રાહક આવવા લાગ્યા અને એની નામના દિવસે ને દિવસે વધવા લાગી આ બધું જોઈને હોટલના માલિક હેરાન રહી ગયા અને વિચારવા લાગ્યા કે આ છોકરો ખૂબ હોશિયાર છે અને એના કારણે જ મારી હોટલમાં આટલી સારી પ્રગતિ થઈ રહી છે અને આટલા બધા ગ્રાહકો હોટલ પર આવી રહ્યા છે એક દિવસ માલિકે એને પોતાના ઘરે બોલાવ્યો એટલે વિરલ માલિકના ઘરે પહોંચ્યો હોટલ માલિકનું ઘર ખૂબ જ આલિશાન હતું માં ઘણી બધી ગાડીઓ પડી હતી અને આટલા મોટા ઘરમાં માલિક અને એની પત્ની બંને એકલા રહેતા હતા વિરલ જ્યારે ઘરની અંદર ગયો તો માલિક ભોજન કરી રહ્યા હતા એટલે એમને હોટેલ વિરલને વિરલને પણ ડાઇનિંગ ટેબલ પર બેસવાનું કહ્યું ત્યારબાદ એની સાથે વાતો કરવા લાગ્યા મને કહેવા લાગ્યા કે બેટા જે હોટેલને તું ચલાવી રહ્યો છો એનો સેલ ઘણો વધારે વધી ગયો છે અને મારી ઘણી બધી હોટલો છે એટલે મારી એવી ઈચ્છા છે કે તું બધી હોટેલોને આવી રીતે જ મેનેજ કરે આ વિવાદ સાંભળીને વિરલ ખૂબ જ ખુશ થઈ ગયો અને પોતાના માલિકના મઢેથી પોતાની પ્રશંસા સાંભળીને કહેવા લાગ્યો કે ઠીક છે સાહેબ જેવી તમારી ઈચ્છા ત્યારબાદ વિરલ એની બધી જ હોટલની સારી રીતે દેખરેખ કરવા લાગ્યો અને બધી જ હોટલોનું કામ પોતે જ જોવા લાગ્યો હવે હોટલની અંદર કોઈ નવો સ્ટાફ ભરતી કરવાનો હોય અથવા તો કોઈ પણ પ્રકારનું બીજું કામ હોય એ બધા જ કામોની દેખરેખ વિરલ કરતો ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને વિરલ બાવીસ વર્ષનો થઈ ગયો હવે એ જૂનો અને જાણીતો થઈ ગયો હતો એટલે ઘણી વખત એ હોટલના માલિકના ઘરે જતો હતો કેમ કે એને એની બધી જ હોટલોનો હિસાબ કિતાબ જોવાનો હતો અને જે કંઈ પણ કમાણી થતી એનો હિસાબ માલિકને સમજાવવો પડતો એટલે એને માલિકીના માલિકના ઘરે જવું પડતું પરંતુ એ જ્યારે પણ માલિકના ઘરે જતો ત્યારે માલિક અને તેના પત્ની પણ ખૂબ જ પ્રેમથી બેસાડીને વાતો કરતા કેમ કે વિરલ ખૂબ જ મહેનતુ હતો અને માલિકને ખૂબ જ માન સન્માન આપતો હતો હોટલના માલિકને કોઈ સંતાન ન હતો એને કારણે વિરલ એના ઘરમાં પણ ક્યારેય કોઈ કામ હોય તો પણ કરી આપતો આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને એક દિવસ હોટલના માલિક અને એના પત્ની એકબીજા સાથે વાતો કરી કરી રહ્યા હતા કે આ છોકરો ખૂબ જ સારો છે અને હોશિયાર છે એટલે આપણે એને દત્તક લઈ લઈએ તો કેવું રહેશે ત્યારે હોટલના માલિકે કહ્યું કે નહીં હજુ એ ટાઈમ નથી આવ્યો ત્યારે ટાઈમ જ્યારે ટાઈમ આવશે ત્યારે આપણે તેને દત્તક લઈ લઈશું ત્યારબાદ થોડા સમયમાં જ હોટલના માલિકની પત્નીનું મૃત્યુ થયું એટલે માલિક ખૂબ જ ભાંગી પડ્યા અને દુઃખના કારણે તેઓ ઘણી વખત બીમાર રહેવા લાગ્યા એટલે એમણે વિરલને કહ્યું કે બેટા હવે તું હોટલમાં ન રહેતો પરંતુ હવે તું મારા ઘર પર આવી જજે અને અહીંયા રહીજે કે હું એકલો પડી ગયો છું અને મારે કોઈ સંતાન નથી એટલે તું મારી પાસે રહીશ તો મને થોડું સારું લાગશે માલિકની આવી વાત સાંભળીને વિરલ પણ એની વાતમાં સમ અને ત્યાં જ એના ઘરમાં રહેવા લાગ્યો સવાર સવારમાં એ પોતાના કામ પર જતો રહેતો અને આખો દિવસ હોટલને સારી રીતે સંભાળતો અને સાંજે પાછો માલિકની પાસે આવી જતો પરંતુ હવે માલિકની તબિયત દિવસેને દિવસે બગડવા લાગી હતી અને એનો બીમાર રહેવા લાગ્યા હતા કેમ કે એની પત્નીના મૃત્યુ બાદ એને ખૂબ જ આઘાત લાગ્યો હતો જેને કારણે તેઓ ભાંગી પડ્યા હતા પરંતુ વિરલને એનું ખૂબ જ સારી રીતે ધ્યાન રાખતો હતો રાત્રે જ્યારે તેઓ સુવા જતા અત્યારે વિરલ તેના પગ દબાવી આપતો અને સારી રીતે સેવા કરતો એક દિવસ સવારે વિરલ માલિકના પગ દબાવી રહ્યો હતો ત્યારે માલિકેને પૂછવા લાગ્યા કે બેટા તું આટલા સમયથી અમારી સાથે કામ કરી રહ્યો છો પરંતુ મેં ક્યારેય તારા વિશે જાણવાની કોશિશ નથી કરી પણ આજે હું જાણવા માંગુ છું કે તું ક્યાંથી આવ્યો હતો અને તું ક્યાંનો છો અને અહીંયા કેટલો એટલો શા માટે રહે છે બેટા તારો પરિવાર ક્યાં છે ત્યારબાદ વિરલ પોતાની બધી હકીકત માલિકને કહેવા લાગ્યો કે બાળપણમાં જ્યારે હું 5 વર્ષનો હતો ત્યારે મારા પિતાનું મૃત્યુ થયું હતું ત્યારબાદ મારી માએ મને એકલા હાથે ઉછેરીને મોટો કર્યો પરંતુ મેં ક્યારેય પણ મારી માને સમજી નહીં અને હું મારા મિત્રોની સાથે રખડતો રહેતો પંદર વર્ષની ઉંમરમાં હું એક દિવસ દારૂ પીને ઘરે આવ્યો અને માએ મને ખૂબ જ જ માર્યો હતો એના કારણે હું મારું ઘર છોડીને સિરોજ શહેરમાં આવ્યો હતો અને ત્યારથી જ હું અહીંયા કામ કરી રહ્યો છું આવી વાત સાંભળતા જ વિરલને પણ પોતાની માની યાદ આવી ગઈ અને એની આંખોમાં આંસુ આવી ગયા વિરલની કહાની સાંભળીને માલિકની આંખોમાં પણ આંસુ આવી ગયા ગયા અને અને તેઓ થઈ કહેવા લાગ્યા કે બેટા શું તે ક્યારે પણ તારી માની ખબર લેવાની કોશિશ પણ નથી કરી એટલે વિરલે કહ્યું કે નહીં સાહેબ મેં એ દિવસ પછી ક્યારે પણ મારા ગામડે જવાની કોશિશ નથી કરી અને ન તો મેં મારી મા વિશે જાણવાની કોશિશ કરી છે કે તેઓ ક્યાં છે અને કઈ હાલતમાં રહે છે એટલે માલિકે કહ્યું કે બેટા મારે કોઈ સંતાન નથી તને તો ખબર છે અને તારાથી વધારે સારી રીતે મારું ધ્યાન પણ કોઈ ન રાખી શકે એટલે એવું વિચારું છું કે મારી બધી જ મિલકત હું તારા નામે કરી દઉં ત્યારબાદ આપણે બધા જ સાથે મળીને આ ઘરમાં રહીશું એટલે તું એક વખત તારા ગામડે જઈને તારી માને પણ અહીંયા લઈ આવ માલિકની આવી વાત સાંભળીને વિરલના ઉદાસ ચહેરા પર થોડી ખુશી આવી ગઈ અને એ માલિકને ગળે લગાડી ગયો ત્યારબાદ કહેવા લાગ્યો કે માલિક શું હું તમને બાપુજી કહીને બોલાવી શકું એટલે માલિકે એને ગળે લગાડીને એવું કહ્યું કે બેટા આ એક શબ્દ સાંભળવા માટે તું પર મારા કાન તરસી રહ્યા છે એટલે તું મને હવેથી બાપુજી કહીને બોલાવજે બીજા દિવસે સવાર સવાર માં હોટેલ ના માલિક વિરલ ને પોતાની સાથે લઈ ગયા અને વકીલ ને નામે કરી નાખી ત્યારબાદ વિરલ અને માલિક ઘરે ઘરે આવ્યા આવીને વિરલ માલિકે વિરલ ને એવું કહ્યું કે તું ખબર રહે છે કે એટલે તું આમાંથી કોઈ પણ ગાડી લઈ જા અને તારી માને તારી સાથે લઈ આવ ત્યારબાદ વિરલ સારી રીતે તૈયાર થઈને એક ગાડી લઈને પોતાની સાથે ડ્રાઈવર લઈને સીધો જ પોતાના ગામડા તરફ નીકળી ગયો આઠ કલાકની મુસાફરી કર્યા બાદ એ પોતાના ગામડે પહોંચી ગયો ત્યાં જઈને જેવો જ તે પોતાના ઘરની સામે ઊભો રહ્યો તો એને બાળપણની બધી યાદો ચિત્રોની જેમ સામે આવી રહી ગઈ કે કેવી રીતે તે આ ઘરના આંગણામાં દોડી દોડી કરતો હતો અને એની માં એને ક્યારેક મારતી રહેતી તો ક્યારેક પ્રેમ કરતી અને આ બધી વાતો વિચાર્યા બાદ તેની આંખોમાંથી આંસુ નીકળવા લાગ્યા અને જેવો જ તે ગાડીમાંથી બહાર નીકળ્યો તો ગામના લોકો જોવા લાગ્યા કે આટલી મોટી ગાડીમાં કોણ આવ્યું છે ત્યારબાદ વિરલ સીધો જ પોતાના ઘરે પહોંચી ગયો અને ઘરની હાલત જોઈ તો ખૂબ તૂટેલી ફૂટેલી હતી નાનકડો એવી એક રૂમ હતો અને એ રૂમની દિવાલોની ઘણી બધી બહાર નીકળી ગઈ હતી ઘર ખૂબ જ દયનીય સ્થિતિમાં હતું અંદર જઈને જોયું તો એની માં કમળાબેન કંઈક કામ કરી રહ્યા હતા અને જોઈને એકદમ પોતાની માના પગમાં પડી ગયો અને કહેવા લાગ્યો કે જો તમે મારી સાથે એવું ન કર્યું હોત તો આજે હું આ જગ્યા પર ન હોત વિરલ ને આવી રીતે પોતાના પગમાં પડેલો જોઈને કમલાબેન છતાં પણ મારા પગે કેમ પડકી રહ્યો છે કમળાબેન આજ સુધી બીજા લોકોની દયા પર જીવી રહ્યા હતા આડોસ પાડોશમાં રહેવા વાળા લોકો ખાવાનું આપી જતા અને એ જ ભોજન ખાઈને કમલાબેન પોતાનું ગુજરાન ચલાવતા હતા ક્યારેક કોઈ કામ મળી જતું તો થોડા રૂપિયા કમાઈને એનાથી પોતાની બીમારીનો ઈલાજ કરાવતા અને આવી રીતે એ પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા હતા ત્યારબાદ એણે વિરલને પોતાના પગમાંથી ઊભો કર્યો અને કહેવા લાગ્યા કે બેટા તું કોણ છો એટલે વિરલ પોતાની મને ગળે લાગી ગયો અને કહેવા લાગ્યો કે માં હું તારો વિરલ છું જે દસ વર્ષ પહેલા અહીંયાથી ગયો હતો એ જેવું જ કમળાબેને વિરલને નામ સાંભળ્યો તો એ હેરાન રહી ગયા કેમ કે જ્યારે વિરલ ઘરેથી નીકળી ગયો હતો ત્યારબાદ એની માએ એને શોધવાની ખૂબ કોશિશ કરી હતી પરંતુ ત્રણ ચાર વર્ષ સુધી જ્યારે એ વિરલને શોધી ન શકી એટલે થાકી હારીને એણે પોતાના દીકરાને શોધવાનું બંધ કરી દીધું હતું અને એવું સમજી લીધું હતું કે મારો દીકરો મરી ગયો હશે અથવા તો હવે એ મારા જીવનમાં ફરીવાર ક્યારેય પાછો નહીં આવે પરંતુ એવો જેવો જ આજે દસ વર્ષ બાદ પોતાના દીકરાને જોયો તો એકદમ ભાવુક થઈ ગયા અને જોર જોરથી રડવા લાગ્યા અને પોતાના દીકરાને ભેટી પડ્યા અને કહેવા લાગ્યા કે બેટા તે મારી સાથે સારું નથી કર્યું મારા જીવનના દસ વર્ષ આવી રીતે જ તારા વિલાપમાં વીતી ગયા અને અત્યારે મારી ખૂબ જ ખરાબ હાલત છે ત્યારબાદ વિરલ ઘરે ઘરની અંદર ગયો તો ગામના લોકો કમલાબેન ની મદદ કરતા હતા એ લોકો પણ ઘર ની અંદર ભેગા પડીને કે કામળા કમળાબેન ને દીકરો આવ્યો છે જે દસ વર્ષ પહેલા એને છોડીને જતો રહ્યો હતો તો આ બજાજ લોકો ના ચહેરા પર એક ચમક આવી ગઈ અને તેઓ વિચારવા લાગ્યા કે ચાલો સારું થયું કે બિચારી કમળાબેન ની વૃદ્ધાવસ્થામાં એની વૃદ્ધાવસ્થાનો સહારો પાછો આવી ગયો ત્યારબાદ પોતાની આંખોના આંસુ લૂછીને કમળાબેન પોતાના દીકરાને પૂછવા લાગ્યા કે બેટા તું ક્યાં જતો રહ્યો હતો અને આજે તું આટલો મોટો માણસ કેવી રીતે બની ગયો એટલે વિરલે પોતાની બધી જ કહાની માને અને ગામના લોકોને સંભળાવી દીધી વિરલની કહાની સાંભળીને ગામના લોકોની આંખોમાં પણ આંસુ આવી ગયા અને માં વિચારવા લાગી કે મારા દીકરાને કેવા કેવા દિવસો જોવા પડ્યા હતા અને એ બધી જ મુશ્કેલીઓમાંથી પસાર થઈને મારો દીકરો આજે કેટલો મોટો માણસ બની ગયો છે ત્યારબાદ વિરલે કહ્યું કે માં મારી સાથે ચાલો હું તમને મારી સાથે લઈ જવા આવ્યો છું એટલે માએ કહ્યું કે બેટા હવે આ વૃદ્ધાવસ્થામાં હું ક્યાં આવીશ એટલે મને અહીંયા જ રહેવા દે કેમ કે જ્યારે તું નહોતો અને મારી હાલત ખરાબ હતી તો આ ગામડાના લોકોએ જ મને સહારો આપ્યો હતો અને હું એવું નથી ઈચ્છતી કે આ લોકોને મૂકીને અહીંથી જતી રહું એટલે વિરલ જીદ કરવા લાગ્યો કે માં મારી મારા માલિક સાથે તમારી મુલાકાત કરાવી છે અને મારા માલિક પણ તમને મળવા માંગે છે એમણે તો મને એવું કહ્યું છે કે તું તારી માને તારી સાથે લઈને આવજે ત્યારબાદ વિરલની માં એની સાથે જવા માટે તૈયાર થઈ ગઈ અને બધા જ ગામના લોકોએ કમળાબેનને વિદાય આપી ત્યારબાદ દીકરાની સાથે કારમાં બેસીને કમળાબેન નીકળી ગયા વિરલ પોતાની માને લઈને પોતાના માલિક પાસે પહોંચી ગયો અને જ્યારે વિરલનો માલિક એની એને મળ્યો એની માને મળ્યો તો એને પગે લાગીને કહેવા લાગ્યો કે તમે તમારા દીકરાને ખૂબ જ સારા સંસ્કાર આપ્યા છે આવું સાંભળીને વિરલની માની આંખોમાં હરખના આંસુ આવી ગયા ત્યારબાદ વિરલની મા અને એના માલિક તેમજ વિરલ બધા જ ખૂબ જ સુખી શાંતિથી રહેવા લાગ્યા હવે કમળાબેન ક્યારેક ક્યારેક ગામડે જતા રહેતા પરંતુ સારી રીતે કારમાં બેસીને અને સારા એવા કપડાં પહેરીને જતા હતા તો મિત્રો આ વાર્તા એક એવા દીકરાની છે જેને ખરાબ રસ્તે જવાથી રોકવા માટે એની માએ એને ખૂબ જ મારમાર્યો હતો એને કારણે જ દીકરો ઘર મૂકીને ભાગી ગયો હતો અને એ ખબ ખબ સારો માણસ પોતાના ગામડે પાછો આવ્યો હતો કદાચ બાળપણમાં એ એની સાથે આવું ન થયું હોત તો આજે એ એક દારૂડિયો અથવા તો ખરાબ વ્યક્તિ બની ગયો હોત પરંતુ માની શિક્ષાને કારણે આજે વિરલ એક સારો માણસ બની ગયો હતો મિત્રો માતાપિતા ક્યારેય પણ આપણને ખેજાતા હોય અથવા તો માર મારે છે તો એ આપણા આપણા સારા માટે જ હોય છે એટલે એના મારને પણ તેનો પ્રેમ સમજીને હંમેશા માટે તેની વાત માનવી જોઈએ જેથી કરીને આપણે આપણા જીવનમાં આગળ વધી શકીએ તો મિત્રો આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો